તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઇન્દ્ર ભારતી બાપુએ કરી મોટી મિટિંગ. હવે Kirti Patel ગઈ કામથી. દર્શક મિત્રો, તમે લોકો જાણતા હશો કે હમણાં શિવરાત્રિ પછી જે વિવાદ ચાલુ થયો ભાઈ, જ્યાં Kirti Patel એ કુંડની અંદર સ્નાન કર્યું ને ત્યાર પછી લોકો જોઈ ગયા, સાધુ સંતો જોઈ ગયા અને Kirti Patelને બહાર કાઢી. ત્યારબાદ Kirti Patel ગુસ્સે થઈ, પોલીસ સામે પણ ગેરવર્તણૂક કરી હતી અને ત્યાર પછી Kirti Patel પોતાના ઘરે આવી પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર લખ્યું, હું સાંજે 9 વાગે ઇન્દ્ર ભારતી બાપુની પોલ ખોલીશ, તમે બધા તૈયાર રહેજો. ત્યારબાદ રાત્રે 9 વાગે ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા, પરંતુ Kirti Patel live ન આવી. બીજા દિવસે Kirti Patelએ વીડિયો નાખીને કીધું કે મને મારા ગુરુનો આદેશ આવ્યો, મારા ગુરુનો ફોન આવ્યો કે આ વખતે બેન તમારે નથી કરવાનું આ બધું, બરોબર, ખુલાસા બુલાસા નથી કરવાના. ત્યારબાદ Kirti Patelએ એવું પણ કીધું, મને કેટલાક પોલીસના ફોન પણ આવ્યા, એટલું નહીં મને કેટલીક ધમકી પણ આવી કે તમારે આ લાઈવ નથી કરવાનું. એટલે Kirti Patel કે મેં ન કર્યું, હવે કે મારો અવાજ દબાવી નાખવામાં આવ્યો. તો શું ખરેખર મિત્રો તમને લાગે છે? કેમ કે ઇન્દ્ર ભારતી બાપુ ને બધા લોકો ઓળખે છે ભાઈ આખા ગુજરાતની અંદર, બરોબર. અને એ ઇન્દ્ર બાપુને લઈ, ઇન્દ્ર ભારતી બાપુને લઈ Kirti Patel એમ કહે છે કે હું નવા નવા ખુલાસા કરીશ. તો મિત્રો અહીંયા મને તો એ નવી લાગે કે હવે Kirti Patel કરશે શું ભાઈ? કેમ કે ઇન્દ્ર ભારતી બાપુ એ તો સાધુ છે મિત્રો, તો સાધુને શું પોલ ખોલવાની હોય? Kirti Patel અવારનવાર સોશિયલ મીડિયામાં ચર્ચામાં એ માટે આવી ગઈ હતી કેમ કે Kirti Patel ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે ફેમસ થવા માટે કરે છે, ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે એ સચ્ચાઈ લડવા માટે કરે છે, એટલે કે જે હોય ને આપણે કહેવાય ને કે દૂધનું દૂધ અને પાણીનું પાણી, એ કરવા માટે ક્યાંક ને ક્યાંક Kirti Patel શું કરે છે ભાઈ, આ કામ કરી રહી છે. તો હવે મિત્રો આપણે આવનારા સમયની અંદર જોવું મહત્ત્વનું રહેશે કે Kirti Patel હવે શું કરશે. કેમ કે આટલા દિવસ સુધી લગાતાર ને લગાતાર આપણે જોયું કે Kirti Patelને લઈને અવારનવાર વીડિયો પણ વાયરલ થઈ ગયા, ન્યૂઝમાં પણ આવી ગયું Kirti Patel ખોલશે આ આમને ખોલશે પોલ ને ટેકડું ને પૂંછડું ને. તો હવે જોવું મહત્વનું રહેશે કે હવે Kirti Patel શું કરશે. તમને શું લાગે દર્શક મિત્રો, મને એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મેં જે તમને માહિતી આપી આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આ માહિતી સાચી પણ હોઈ શકે ને ખોટી પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.